તો હું છે ને અહીંયા રહેતો ભાઈ, જ્યાં અન્નક્ષેત્ર છે અહીંયા. આમાં આ જગ્યા ઉપર હું છે ને, ત્યાં દેવી દેવતાઓ છે. અહીંયા 2 વર્ષ મેં રહ્યો છે. જય માતાજી, જય ચામુંડમાં, કૃષ્ણ ભગવાન, ખોડિયાર માતાજી, ખૂબ અસીમ કૃપા છે. 2 વર્ષ સુધી હું અહીંયા રહેતો. આ અરસી બાપા છે વિસાવડાના, એ હલવતા. હવે એના દીકરા છે અર્જુન મામા, એ અહીંયા હલવે છે. 2 વર્ષ બહુ સેવા કરવાનો ટાઈમ માતાજીની દયાથી મળ્યો. એ વાલીમાં કિન્યા હે તમે?
અરે અરે મારા દીકરા, સીતારામ, મજામાં.
સીતારામ સીતારામ, મજામાં? તો અમારા પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ ને મળવા ગયો હતો, મળ્યો, ખૂબ વિચાર કરી ગામડાઓમાં શહેરમાં બધું કેવી રીતે ડેવલપમેન્ટ, વિદેશ જેવું કેવી રીતે અહીંયા સિસ્ટમ થાય એની બધી વાત કરી. અહીંયાના મંત્રીઓને વિદેશમાં સફર કરાવો, જેથી કરીને ખ્યાલ આવે કે વિદેશમાં કઈ રીતના બધું ડેવલપમેન્ટ થાય છે ને આ બધું બધી રીતે ખૂબ ચર્ચા અમે કરી. એનો વિડીયો નથી ઉતાર્યો કારણ કે તો બધી ચર્ચા કરી એમ કે બધી રીતે ઘણા બધા આઈડિયા એની પાસે જ મેં લીધા અને કે આ શું કરવું જોઈએ, શું કરવાનું છે ને બધું. તો આપણી આ બાજુની બધી પ્રગતિ કેમ થાય વધારે ને વધારે એવી બધી કરી ચર્ચા, ખૂબ મજા આવી. અને હવે બસ અમે પોરબંદરમાં થોડું ઘણું કામકાજ છે કરીને પછી હમણાં વયા જશું ઘરે. હાલો પોરબંદર છેલ્લું છેલ્લો આટો મારી લઈએ, આજે છેલ્લો દિવસ છે પોરબંદરનો. એક ખાસ કે આરટીઓના જે નિયમ છે ને એમાં જે ડ્રાઇવિંગ શીખવાડે છે ને એને ખાસ કે ભાઈ કેનો પેલો વે છે, કેને પેલા ગીવ વે આપવાનો, કેને આપવાનો છે, એ ખાસ ટ્રેનિંગ દેવાની જરૂર છે. તો શું છે કે ઘણા એક્સિડન્ટો એને લીધે બસી જાય એમ કે એકાબીજાનો ખબર હોવા જોઈએ કે ભાઈ સામે વાળાનો જ નીકળવાનો વારો છે એટલે એ જ નીકળે, આ તો એ નીકળે આપણે નીકળે એટલે બુટબુટિયા થઈ જાય, બરોબર. તો આવી રીતે આ ખાસ નિયમમાં થોડોક ઓલું કરો તો ફાયદો થશે, બીજું કંઈ નહીં. પોરબંદર આવીએ ને ચોપાટી ને આવીએ એવું તો બને જ નહીં, બરોબર. તો જોવો અમારી પોરબંદરનો ચોપાટી દરિયો છે ને, પોરબંદરના છે. તમારું ટેલર નામ શું છે?
રામ ટેલર.
રામ ટેલર વાળા છે. એ 2 વખત યુકેમાં આવી ગયા છે, 2 વખત. પણ એ એના અનુભવ, તમે તમારા અનુભવ કયો, યુકેમાં તમને 2 વખત આવી ગયા, તમને કેવું લાગ્યું?
હા, મને મજા આવી.
ફરવાની મજા આવે પણ
ફરવાની મજા આવે, પણ આમ રહેવા આપણે હા હા,
આપણું ભૂમિ માતૃભૂમિ તો માતૃભૂમિ છે. જો ભાઈ ત્યાં પૈસા છે, કામ કરીએ તો પૈસા છે, પણ સોશિયલ લાઈફ છે ને એ તો અહીંયા છે.
અહીંયા અહીંયા જેવી મજા નહીં.
અહીંયા જેવી મજા ભાઈ બે વખત આવી ગયા પડી ગયા, આપણા જેવી કે જે મજા ક્યાંય નહીં. કારણ કે ત્યાં કામ કરે ને મજા, ફરવા આવે એને ઘરમાં જ રહેવું પડે.
હા.
તો આવ્યા બે વખત ફરવા આવ્યા ને અમારી પેલી મુલાકાત થઈ હતી ને પાછી બીજી વખત અમારે થોડુંક કટિંગ નું કરાવવાનું હતું, પાછી મુલાકાત થઈ, છેલ્લી ને પેલી મુલાકાત, પેલી ને છેલ્લી, છેલ્લી ને પેલી, એવી રીતે થઈ. તો મજાના માણસ છે, મળવાનો બહુ આનંદ આવ્યો. પોરબંદરમાં છે ને પરેશના ઘૂઘરા ફેમસ છે, પણ ટાઈમ જ નથી મળતો, સવારે આવવું પડે. તો આજે રવિવાર છે ને આવ્યો છે, જોઈએ છે કે મળે છે કે નહીં. એક દિવસ આવ્યો તો સાંજે, ત્યારે દાબેલી ખાવી હતી તો એ મેળ ના આવ્યો. હવે અત્યારે જોઈએ બાઇકમાં હશે તો ખાસું, નહીં તો પોરબંદરમાં ઘુમરા મારી આવી મજા તો ક્યાં. તમે વિદેશમાં જોતા હોય ને તો અમે એકલા એકલા ફરતા હોય ને તમને બધું બતાવતા હોય. હવે અહીંયા તો શું કહેવું, અહીંયા તો ખુદને જ એક આખો વિદેશની મજા તો વિદેશમાં છે ને અહીંયાની મજા છે એ પાછી વિદેશમાં નથી. એ તો અહીંયા જ તમને મસ્ત એમ કે બધી જે આખી ઓલી છે શું કહીએ એને, માતૃભૂમિનો જે હવા લાગે ને, ઓહો, મને વિદેશની હવા નથી લાગી ને એટલે અહીંયાની હવા બહુ ગમે. તો પરેશભાઈના છે તા ખરી ઘૂઘરા, જુઓ અમારી ભીડ તો જુઓ, જ્યાં પોરબંદરના અમારા પરેશના ઘૂઘરા છે, ભીડ તો જુઓ તમે કેટલી બધી ભીડ છે. એટલા બધા ઘૂઘરા બનાવવામાં મસ્ત રહીએ કે એને જોવાનો ટાઈમ નમરે, એટલા બધા મસ્ત એમ પ્રેમથી ખવડાવે. કેમ છો, મજામાં? હાલો તમે આવો તો ક્યારેક ખાઈ જાજો, બરોબર? પરેશના ઘૂઘરા છે. પરેશભાઈના ઘૂઘરા ન ખાઈએ ને એટલે વિદેશવાળાને અમારા જેવાને અહીંયા આવીએ ને તો એમ થાય કે ધક્કો થયો ખાલી એમ. હા, અમે ઘૂઘરા ખાઈએ ને પછી ધક્કો વસૂલ થઈ જાય. તમારું નામ શું?
જયપાલસિંહ જાડેજા.
જયપાલસિંહ. તો જયપાલસિંહ જાડેજા છે. અમારે રિક્ષા લેવું કે ન લેવું, આમ હાલીને જવું તો બધે લઈને ટ્રાફિક એ નહીં એટલે તો જયપાલસિંહ જાડેજા આપણા વિડીયો ખૂબ જોવે છે ને મળી ગયા અચાનક જ મળવાનો, તરત ઓળખી ગયા. અમે વિચાર કરતા હતા કે રાજુભાઈ ને પછી તો હવે અમારે કઈ
કહેવાનું જ ન હોય.
ડિસિઝન પછી લઈ ન હોય કે હવે લેવો કે નથી લેવો, બેસી ગયા. તો આ પણ એક મજા છે કે આપણા બધા ઓલા હોય, ઓળખતા હોય ને યુટ્યુબ ફેમિલીના મેમ્બર હોય, એની સાથે સફર કરવાની મજા પણ એક અલગ છે. પોરબંદરમાં બહુ મજાના માણસ છે જયપાલસિંહ. અને જો અમને માણેક ચોક જવું છે અમારે, તો ત્યાં સુધી જાશું ને ત્યાંથી પાછા મોગરીનું બી લેવું છે, તો બી લઈને પછી પાછા. હવે છે ને એક દુકાને હું ગયો તો કીધું કે જબલાની મનાઈ છે, એટલે મેં કીધું કે જબલાની મનાય તો છે છતાંય મળે, તો એ કે છુપી રીતે આપીએ એમ, જો પકડાય તો દંડ થાય. એટલે એની ચોખ્ખું કીધું એ કે મોટી મોટી ફેક્ટરીઓ કેમ નથી બંધ કરતા? સાચી વાત એને. અમારે જેવાય કે નાના પકડાય તો દંડ 50, 500, 1000 જે કંઈ દંડ થતો એ લઈ જાય. તો આ ફેક્ટરી જ બંધ કરી દો ને, ત્યાં જ રેડ પાડો ને, જબલા બનાવવાનું બંધ કરો એમ. જબલા જ ન મળવા જોઈએ. નાના નાના બિચારાને વેપારીઓને હેરાન કરવા, દંડ ઉઘરાવવા, એના કરતાં ફેક્ટરી જ બંધ કરો, રેડ પાડો, બંધ કરો, બરોબર. નાના નાનાનો શું વાંક એમ? એ લોકો એ તો કંઈ એનો તો કસૂર શું છે? એ તો ખાલી એની પાસે ગ્રાહક આવે એને દેવું જ પડે. તો જે મેન છે એનું કરો ને કાં તો છૂટ આપી દો, બધી જગ્યાએ મળે જ છે. આ ખોટું હું ઓલું ન કહીએ કે નથી છતાં મળે છે, આ એવું છે. તો બિચારા બધા હેરાન છે. આપણે આ જબલું માગીએ તો એ આપે નહીં, ને એ આપે તો એને પાછું ઓલું થાય. મજામાં? હા હા. તો આ બધા જો આ બાજુ જાય છે, બધા ઓળખતા હોય આમ તો. અમે નીકળ્યા છે છેલ્લે છેલ્લે, એટલે છૂટ આપી દેવી જોઈએ, કાં તો ઉપરથી જ બંધ થવું જોઈએ. ઇંગ્લિશ દારૂ મળે ને દેશી મળે ને આપણે મનાય છે. આ બધું થોડુંક સ્ટ્રિક્ટ થવું જોઈએ. નિયમ એટલે નિયમ, કાં તો મળવું જોઈએ ને કાં તો બંધ કરવું જોઈએ. હાવ તમારું શું બધાને કેવું છે? <laughs> કંઈક ઓલું તો હોય ને, એક હોવું જોઈએ કે ભાઈ મળે ને કાં તો ના મળે. એવું નહીં કે મનાય છે અને મળે, એનો અર્થ શું કરવો? એટલે લોકો આમાં દુઃખી ન થાય. એક તો આ ડખા પી પીને કેવા આપણા લોકો બધા બીમાર પડે ને કેવા બધા, એના કરતાં સારો જ પીવા દ્યો ને ભાઈ. બધા પીએ જ છે ઘરે ઘરે, ગામડે ગામડે. ખોલી દ્યો દુકાનો, સરકારને આવક, ચોખ્ખી આવક એમ, બરોબર. તો બસ આવું કરો, પોરબંદરની પ્રજા સુખી થાય ને, બીજું હું. આપણે તો બધા સુખી થાય એવું કરવું, બરોબર. કોઈ ઓલા થાય એવું નથી કરવું. તો જો બજારમાં નીકળ્યા છે આમ, જયરાજસિંહ મૂકી ગયા હતા, મોગરીનું બી લીધું. એ લંડનમાં મોગરી વાવવી, મોગરી દેશી. બસ આવી રીતે દુકાનો ને આ બધું છે. મજા અલગ છે ઓ ભાઈ. આજે છેલ્લો દિવસ છે ને તો મજા એવી આવે છે જબરજસ્ત બજારોને. આ બજારમાં તો નીકળવાની મજા આવે ને, કારણ કે બધું જે જોતું હોય એ મળી જાય. બે બાજુ દુકાનો છે. આમાં તમે હશો અહીંયા પોરબંદરવાળા હશે એ જોશે એટલે એને બધાને શું યાદ આવશે. ઓળખી ગયા? લ્યો બોલો, આ ભાઈ પણ ઓળખી ગયા. આપણા ફોલોવર હોય તો સવાલ જ નથી, ઓળખી જ જાય ને, કેમ નહીં?
તમારા વિડીયો બહુ જોઈએ.
શું કે મજામાં?
બહુ મજામાં.
પોરબંદરના છે. જો મારા આ બધા ફોલોવર છે મિત્રો, નાના નાના. કેવા તમારા બધા નામ શું છે?
સંજય.
સંજય. તમારું?
વનરાજ.
વનરાજભાઈ. બીજું?
મયુર.
મયુરભાઈ. તમારો?
નિલેશ.
નિલેશભાઈ. આ બધા પોરબંદરના આપણા ભાઈ, આપણું પોરબંદર. સાચી વાત ને?
હા.
મોટું થઈને શું થવું તમારે બધાને?
મારે પોલીસ વાળું થાવ.
ઓહો, બધાને પોલીસ વાળું જ થવું. તારે?
ડોક્ટર.
વાહ ભાઈ વાહ, ડોક્ટર હો, આપણા ભવિષ્યના ડોક્ટર. તમારે?
પોલીસ.
ઓહો, પોલીસ વાળા ભાઈ. બે પોલીસના આવ્યા ને એક ડોક્ટર. તમારે? ભાઈ ભાઈ, પોરબંદરના બે ડોક્ટર અને બે પોલીસ વાળા થવા માંગ્યા. ભવિષ્યના આપણા ડોક્ટર છે. ખૂબ ખૂબ શુભકામના. અત્યારેથી જ એડવાન્સમાં મોટા સર્જન બનો અને આપણી પોરબંદરને ખૂબ સેવા કરો બધાને. જો પોરબંદરના ડોક્ટરો આપણા બે અને બે પોલીસવાળા. પોલીસવાળાની શુભકામના. એ પણ હે ને પોલીસમાં થઈ અને સારા કામ કરે એવી આને શુભકામના આપીએ અને હનુમાનજી બાપા એની મનોકામના પૂરી કરે. હાલો, જય માતાજી.
ભણવા જાય તો છત્રી લીધે કે બસારો કે ભણવા જાય તો છત્રી લીધે કે ઉપાડો થાવ છત્રી.
છત્રી, છત્રી ક્યાં મળે?
બધા ભણવા જાય તો.
તમારી ત્યાં છત્રી? કઈ કઈ લેવી તારે? કઈ લેવી? આ લેવી? હા, રેડી? રાજી ના? તુમ ખુશ તો હમ ખુશ. કેટલા આપવા?
ભગવાન તમને સુખી રાખે બાપુ.
ખાલી 120. તમે બેન પાછળ હતા ને તો પેલા કે લોટ જોઈએ, પછી કે તેલ જોઈએ, પછી છોકરો ભણવા જાય તે છત્રી જોઈએ. મેં કીધું તમારે જે જોઈએ એ બોલો ને. છેલ્લે એ કે કાંઈ નથી જોતું. માણસને કેટલું આમ જેટલી જરૂરિયાત હોય ને એટલું જ જરૂરી હોય. જરૂરિયાત પૂરી થઈ ગયા પછી કે કાંઈ નથી જોતું એ કે. એટલે આવું છે ને, હું વિડીયો બનાવું નહીં મોસ્ટ ઓફ તો, પરંતુ તમને બધાને પ્રેરણા મળે કે આપ્યું હોય ને હોય આવા કોઈ હોય ને એને જમવાનું ને એવું તેવું બધું લઈ દેવું, બરોબર? લઈ બધા કરતા જ હોય છે, પણ વધારે કરવાનું. ભાવિનભાઈને અહીંયા મળ્યા છે પોરબંદર. અમે આજે છેલ્લો દિવસ છે તો એ લોકોની છે ને હોટલ છે, હોટેલ શ્રી યમુના છે.
યમુના હોટેલ, યમુના. હા,
પ્રેમ ભિક્ષુ મહારાજનું મંદિર છે ને એની એક્ઝેક્ટ સામે, બરોબર ને?
સામે, એક્ઝેક્ટ સામે, રામધૂન મંદિરની એક્ઝેક્ટ સામે જ છે.
હા, અને એકદમ આપણું દેશી અને કાઠિયાવાડી.
પ્યોર દેશી અને કાઠિયાવાડી રોટલી, રોટલા, શાક.
હા, ટાઈમ શું છે તમારો?
ટાઈમ 11 વાગ્યાથી 4 વાગ્યા સુધી અને સાંજે 7થી 10.
11થી 4. 11થી 4 અને સાંજે 7થી 10. તો ગમે ત્યાંથી બહારથી આવતા હોય કે ગમે ત્યાંથી આવતા હોય, પોરબંદર સિટીની અંદર સુદામા ભગવાનના દર્શન કરવા આવો એટલે પછી તમારે પ્રેમ ભિક્ષુ મહારાજનું મંદિર કહેવાનું એટલે બધા ઓળખે.
મંદિર, હા હા, ત્યાં મોટો બધો બોર્ડ છે સામે જ હોટેલ યમુના.
અને પછી એને હા, એની સામે જ છે, બરોબર. તો આવજો એટલે ચોક્કસ.
એકદમ દેશી ખાવાના જે શોખીન હોય ને, રોટલા શાકના, એના માટે સ્પેશિયલ જગ્યા.
હા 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 હા, એકદમ દેશી સ્પેશિયલ છે. તો જે પણ આવો ને એ આવજો અને જમવા ચોક્કસ જાજો. અમારી પાસે તો હવે એટલો ટાઈમ ન હતો, મારે જલ્દી ઉતાવળ છે, પણ ક્યાં.
તમે આવો ટાઈમ કાઢીને થોડો
હા, હવે જોઈએ ક્યારેક હરીની ઈચ્છા હશે, કડકો હશે અમારા નસીબનો તો આવશું, પણ તમે ચોક્કસ આવજો.
બરાબર.
અહીંયા રહેતા હોય એ તો આવી શકે. અમારે તો છેલ્લો દિવસ છે એટલે જલ્દી જલ્દી જવું છે, એટલે બહુ ટાઈમ નથી કે આવી શકીએ.
હા હા, એ તો છે. ઓકે.
પણ ના ના, ચોક્કસ મળ્યા ને બહુ આનંદ આવ્યો. મહેશભાઈ છે, બે દીકરીઓ છે ને તમારી? હા, એક દીકરી ને એક ભત્રીજી સાથે છે.
એક દીકરી ને એક ભત્રીજી.
બધા આવ્યા પોરબંદર અને અચાનક મળવાનું થયું. છેલ્લો જ દિવસ છે ને તમે મળી ગયા તો ખૂબ આનંદ આવ્યો બધાને મળીને.
સારું સારું.
હાલો, જય માતાજી, જય માતાજી.
ચાલો, જય માતાજી. હે.
બંગડી બજારમાં અમે નીકળ્યા છે અત્યારે, બરોબર. મસ્ત બંગડી બજારનો તો બધું અહીંયા મળે. બંગડી બજારમાં તો આવવાનું જ હોય, કંઈક પણ શોપિંગ કરવું હોય તો શું છે કે બહેનોનું ભાઈઓનું બધાનું અહીંયા મળી જાય. પછી વિદેશથી આવીએ ને એટલે અહીંયા બધું 1 પાઉન્ડનું, 2 પાઉન્ડનું, 3 પાઉન્ડનું એટલું જ લાગે, એટલે કંઈ ભૂખું ન લાગે, હાવ સસ્તું સસ્તું જ લાગે બધું. તો જો મસ્ત બધા છે ને ઓલા શોપિંગ કરવા બધા આવતા હોય, બધા ભેગા થાય. જમાવટ તો ભાઈ અહીંયાની જમાવટ તો શું કહેવું, મજા ઈ મજા, મજા ઈ મજા, બધી રીતે મજા ઈ મજા છે, કોઈ જાતનું ઓલું નથી. યો, કેમ છો?
કેમ છો, મજામાં?
મજા મજામાં. કેમ છો?
તબિયત પાણી હારા?
હા હા, એકદમ એકદમ સારા. ઓકે, મજામાં તમે?
મજા મજા.
હા
તમને ઘણી વાર જોઈએ ને યાદ કરી, યાદ હવે તમે ઘૂઘરાનો ફોટો
હા હા, હમણાં જ પરેશભાઈ મેં કીધું આ ઘૂઘરાનો જો ન મળે ને તો અમારે એમ થાય કે અહીંયા આવ્યા ના, ધક્કો ધક્કો વસૂલ નથી થતો.
તમને અહીંયા મને બેટા અહીંયા બધું ફીલ કરાવતો.
હા, બસ બસ, એ જ છે ને.
ના ના, મજામાં.
બસ બસ, એકદમ એકદમ મજામાં.
આવો પછી ટાઈમ લઈને. અહીંયા બે શોપ છે જ્વેલરીની, ચા પાણી ઠંડુ ગરમ ગમે ત્યાં ટાઈમ લઈને.
ઓકે, હા, કઈ નહીં. ક્યાં શોપ કહેવાની છે? જ્વેલરી ક્યાં છે?
જ્વેલરીની. હા હા હા, નંદની નંદની નંદની
હા, અહીંયા જ. હા હા, નામ શું છે તો બધાને કહી દઉં ને. નંદની જ્વેલર્સ છે અહીંયા, અને આ એના ઓનર છે. તો કોઈને આપણે આ લેવું હોય ને, બહુ મોટી છે હો જ અહીંયા નંદની છે. આપણે બંગડી બજારમાં, હા, કેદારેશ્વર રોડ છે ને, ત્યાં જ ખૂણા ઉપર છે.
કેદાર
તો જે કોઈને સોનું લેવું હોય ને આવજો, 100% એમાં કંઈ ઇમિટેશન નહીં.
ઇમિટેશન.
હા હા, ઇમિટેશન લેવું હોય ને તો બધા અહીંયા આવજો, કે એમાં દગો નહીં કરે એમ, જેવું હશે એવું આપશે. હવે તો આપણા છે જાણીતા એટલે દગો ના કરે, બાકી બીજું ઓળખીતા ન હોય ત્યાં તો શું થાય કે ખબર ન પડે. ચાલો તો મળીએ પાછા.
હા, ચાલો ચાલો, મળીએ.
હા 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 હા, હવે કાલે તો નીકળી જવું છે, આજે લાસ્ટ છે.
આવો પછી ટાઈમ લઈને. હા, અચ્છા, આવો નેક્સ્ટ ટાઈમ ટાઈમ લઈને આવો.
હા હા, નેક્સ્ટ ટાઈમ ના ચોક્કસ આવશે. ચાલો, હા હા હા, મજામાં ભાઈ?
મજા મજા, બસ મોજ.
હા હા, શું હાલે? હા હા
હું યાદ છે ઇઝરાયલમાં.
હા હા, અત્યારે ત્યાં જ છે?
હા, છુટીમાં
હા, ઓકે. કઈ જગ્યાએ?
નતાનિયામાં.
હા, નતાનિયામાં. હા હા હા, કેટલા ટાઈમથી છે ત્યાં?
2 વર્ષ કર્યા પછી રજા ઉપર, લગ્ન ને હતા તે આવ્યો.
હા, ઓકે. હા, ના ના ના, પણ go for the best with Raju.
નથી તમે લઈ દેખાતા.
ના, લાઈવ તો હોય જ. હું એ છે ને આ ફેસબુક વાળાનું છે ને એ થોડુંક ઓલું આમ ઓલું વાયરસ આવી ગયું ને એવું લાગે, એટલે નોટિફિકેશન છે ને તમને 2 દિવસ પછી મળે. હું અત્યારે લાઈવ
પણ અમે તો હું ખોલું છું તો પણ તમારું દેખાતા જ નથી લાઈવ.
તો એમાં કંઈક થઈ ગયું હશે.
મારામાં ફોલો કરવું પડશે
હા હા, ફોલો કરો ને તો જ તમને.
રાજુભાઈ.
Go for the best with Raju એવું હોય તો લખી લ્યો. તો હા, કેમ પેન કે મારી પાસે કઈ.
લખી દ્યો ને હોય તો પેન.
તો હું આવ્યો છે ત્યારે અમીરભાઈને ગિફ્ટની દુકાન છે, અનમોલ ગિફ્ટ છે ને, અનમોલ ગિફ્ટ ગેલેરી છે ત્યાં.
અનમોલ ગિફ્ટ ગેલેરી.
અમીરભાઈ તો યુટ્યુબર છે, અનમોલ મોતી ગુજરાતના, ખૂબ સારું કામ કરે છે. અને આ એની દુકાન છે ને તેમાં આપણે લીરબાઈ માતાજીની મૂર્તિ, ખોડિયાર માતાજીની, જુઓ બધી છે ને એકદમ આમ જોઈએ એટલે દર્શન થાય એટલે એમ થાય કે લઈ જ જઈએ એવી બધી લીરબાઈ માતાજીની બધી જાતની મૂર્તિ છે. લગભગ આવી ક્યાંય મળશે નહીં. પછી ખોડિયાર માતાજી છે, હનુમાન બાપા છે, ટૂંકમાં જે જોઈએ તેના જો હનુમાન બાપા આ પણ છે, રામદેવ પીર પણ છે, આ બધા જે જૂનવાણી છે એ પણ છે. એમ માનો કે ટૂંકમાં જે જોઈએ તેના એ બધું મળી જાય. ખાસ વિદેશ લઈ જવા માટે પણ બધું છે એમ કે. અને અહીંયા ભારતમાં, ગુજરાતમાં જ્યાં પણ તમારે જોતું હોય ને, કોઈને તમારે છે ને વિદેશમાં હોય ને અહીંયા કોઈને ગિફ્ટ આપવી હોય તો પણ એ અહીંયાથી કરી દેશે. તમારે ફોન કરવાનો, એના નંબર તો હમણાં હું આપી દઈશ. અને અહીંયા કોઈ રહેતા હોય એને જતો હોય, વિદેશમાં કોઈને જોતો હોય, તમારે ઘરે બેઠા મગાવવું હોય ને તોય પણ નંબરમાં ફોન કરજો. તમારે આમાંથી જે જોશે ને એ તમને પાર્સલ કરી દેશે. એટલે તમારે ધક્કો ખાધા વગર તમને ઘરે મળી જાય. એટલે આ સુંદર મજાને એકદમ સર્વિસ છે એમ કે તો બધું મળે, જ્યાં બધા ફોટા મળે, બધું છે બરોબર. હવે આપણે અમીરભાઈને કહીએ એના નંબર આપી દઈએ. નંબર આપો ને.
મારા નંબર છે 98793 08444.
ઓકે, thank you. જય માતાજી.
જય માતાજી.
તો જાય છે હવે આગળ, ઘર ઘર માટે નીકળ્યા છે. હજી થોડુંક લેવાનું છે સામાન, એ લઈ લઈએ અને પછી આગળ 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 આગળ. છેલ્લો દિવસ, બાય બાય પોરબંદર. એક ગીત યાદ આવે, આજ જાને કી જીદ ના કરો, યું હી પોરબંદર કો છોડ કે મત જાઓ. ખુદ માટે જ સવાલ થાય છે કે પોરબંદર છોડીને કેમ જાઓ છો, પણ શું કરીએ, આજ જાને કી જીદ ના કરો. તો વિજયભાઈની રિક્ષા છે પોરબંદરમાં ને એના નંબર આપી દઉં, 98244 79033. અમે તો એમ જ બેસી ગયા હતા, પણ ધીમે ધીમે ભાઈને ખબર પડ્યા કે આ તો રાજુભાઈ જ લાગે. એટલે મારે એનો વિડીયો બનાવવો હતો. જોતા ભાઈએ કીધું કે તમે તો ઓલા વિડીયો બનાવો એ જ ના. મેં કીધું હા, એ પોતે. તો પોરબંદરમાં છે વિજયભાઈ. માલધારી છો ને? વાહ માલધારી, વાહ ભાઈ મોજ. મારે તો લંડનમાં માલધારી ને અહીંયા માલધારી. જય વડવાળા બધાને. તો વિજયભાઈને તમારે ફોન કરીને રિક્ષો બાંધવો હોય ને તો આ નંબર છે એમાં બરોબર તમે રિક્ષો એનો બાંધી શકો. અમે તો આમ જ ભેગા થઈ ગયા આમ જ.
તો હાલો બધાને જય માતાજી. હતું કે રિક્ષાવાળા આપણે ન ઓળખતા હોય, પણ રિક્ષાવાળા તો બધા ઓળખે, જેમાં બેસો એમાં બધા ઓળખે. તો રિક્ષાવાળાનો ધંધો હોય એટલે તો ધંધામાં બીજી હોય, ટાઈમ મળે ન મળે, પણ બધા રિક્ષાવાળા, નાના નાના રેકડીવાળા, બધાનો ભાવ પ્રેમ ખૂબ છે હો ભાઈ. પોરબંદર તો પોરબંદર. હા, એ પોરબંદર વાળા અમને લીધા નહીં. શું નામ છે?
કરણ.
કરણભાઈ છે, અહીંયા મળ્યા છે. ઓટો મેં હું લેવા એક બુલેટનું વસ્તુ લેવા આવ્યો હતો. તો કરણભાઈ પોરબંદર જ રહેવાનો?
ઓર્ડર.
ઓરદર, ઓહો ઓરદર. હા હા, ઓલું છે. અને અહીંયા હે ને સુદામા ઓટો પાર્ટ છે, એને તો લગભગ બધા ઓળખતા જ હોય, મારે કહેવું ન પડે. અહીંયા આ પાટાની બાજુમાં આનું શું નામ ક્યાંનું અને શું નામ ક્યાં રોડ રસ્તાનું? હા, મહેર સમાજ ઝુંડાળાવાળો રસ્તો છે ને, અહીંયા પાટા આવી જાય. તો અહીંયા સુદામા ઓટો પાર્ટ્સ, એ તો લગભગ બધાને ખબર હોય, પણ ના ખબર હોય ને તો અહીંયા લગભગ ત્યારે એને પૂછું હું શું રાખે. સુદામા ઓટો પાર્ટ્સ છે, લગભગ બુલેટના બધા પાર્ટ્સ, બુલેટ પછી બીજા,
હા, બુલેટના પાર્ટ, બુલેટ છે, પછી આપણે હીરો છે, હોન્ડા છે, યામાહા,
ઓકે ઓકે, તમામના લગભગ પાર્ટ મળી જાય.
તમામ.
હા, તો અમારે જરૂર પડી તો આજે અહીંયા આવ્યા. હોરનથી લઈને બધું જે તમારે ટૂંકમાં જોઈએ બધા સ્પેર પાર્ટ બધા મળી જશે. ગાડીના સ્પેર પાર્ટ મળે કે નહીં? ખાલી બુલેટને?
ટુ વ્હીલર ને ટુ વ્હીલર, થ્રી
હા, ટુ વ્હીલરના. ઓકે, તો ટુ વ્હીલર માટે છે ને ગમે. અને આ આપણા છે ને બુલેટના સ્પેશિયાલિસ્ટ છે, પોરબંદરના નંબર 1. તમારું નામ શું?
શ્રીકાંત.
શ્રીકાંતભાઈ છે. એ મોડિફાઈને કરે છે બધા હાઈ સ્પીડવાળા સ્પોર્ટ બાઇકના જ કરે હો, બધી નંબર 1 વાળી ના જ, ઓલી લોકલના નહીં. તો એના કરાવવું હોય ને તો એની તમારે ઓલું નામ શું છે?
Thanks automotive.
Thanks automotive thanks છે.
Motive.
અને તમારો નંબર આપી દો એટલે હું કોઈને આવવું હોય તો તમને સીધો કોન્ટેક્ટ કરીને સીધો ત્યાં.
Direct મોબાઈલમાં જ અત્યારે બોલું છું.
હા હા, બોલી દો.
9566 95, અરે હું ભૂલી ગયો.
ઓકે, <laughs> વાંધો નહીં.
95
Okay
10
okay okay okay, તો આ ભાઈના નંબર છે.
577745.
તમારે ક્યારે એને ગેરેજે કોઈ પણ કામ સ્પીડવાળી બાઇક હોય ને એનું કરાવવું હોય ને, મોડિફાઈ કરાવવી હોય કે કોઈ પણ, તો ભાઈ સ્પેશિયાલિસ્ટ છે, તો ત્યાં એનો ચોક્કસ કોન્ટેક્ટ કરજો. અને પાર્ટ્સ જોતા હોય તો અહીંયા મળી જાય ને રિપેર ત્યાં થઈ જાય. એટલે ટૂંકમાં તમારું આખા ટુ વ્હીલર બાઇકનું બધું કામ અહીંયા થઈ જશે. અહીંયાથી પાર્ટ્સ અને ત્યાં રિપેર. એટલે આવજો જરૂર અહીંયા. અને આ તો પ્રખ્યાત છે ને પાર્ટ્સને અહીંયા બધું વ્યાજબી ભાવે મળી જાય, એટલે ચોક્કસ આવજો. ચાલો, શ્રી બાલાજી હનુમાન. આ બાલાજી હનુમાન છે અહીંયા. હું અહીંયા રહેતો ને તો દરરોજ અહીંયા આવવાનું થતું. અને આ બધી આખી બજાર છે. આ ગામ યુટ્યુબ ફેમિલીમાંથી છે અહીંયા, તો તરત આવ્યો એટલે ઓળખી ગયો. એટલે આજે તો પોરબંદરને બધાને લઈ લીધા છે, તો બેનભાઈને પણ લઈ લઉં સાથે. ચાલો બધા, તમારે કંઈ કેવું છે? કેવા બ્લોગ લાગે છે? બધું સારું માહિતીમાં મસ્ત આવે છે ને? બસ, અને સારી સારી તમારા બધા માટે માહિતી લેતો આવું.
જો ઘરે આવી ગયો છું, ગવારનું શાક, રોટલી અને ઘૂઘરા પાર્સલ લેતો આવ્યો હતો. તો છાશ, કણકો હોય ને ત્યાં જ ખવાય, બરોબર? એ સિવાય ન ખવાય. એટલે ઘરે કણકો હતો આજે. આ કહેવત છે ને, કણકો હોય ત્યાં ખવાય, એટલે ઘરે કણકો હતો. ચાલો તો જમી લઈએ. આજ જાને કી જીદ ના કરો. મને નથી લાગતું કે કોઈ પણ ભારતીય હોય જે ભારતને મિસ ના કરતો હોય, બને જ નહીં. હું મારા ઉપરથી એક્ઝામ્પલ લઉં છું. જો ગાયો અત્યારે તો છે ને એની રીતે ક્યાં ને ક્યાં પૂગી જાય, એ ક્યાં ને ક્યાં પૂગી જાય અત્યારે. બસ આજે રાત છેલ્લી સાંજ છે, કાલે તો એ ઇંગ્લેન્ડમાં હો, આજે અહીંયા છે. પવન એવો પવન આવે છે બોરો કે ના પૂછો વાત. પાછળ દેખાય ને એ તળાવ છે, એ તળાવમાં મેં રાહત કામ કરેલું છે. એ તળાવને ઊંડું કરવા માટે રાહત કામ ચાલતું હતું. તો હું અત્યારે હાલવા નીકળ્યો છું, અહીંયા તળાવ સુધી આવ્યો છું. તો આ તળાવ મને યાદ છે કે રાહત કામ મેં કરેલું છે. એટલે મિત્રો, જિંદગીમાં ક્યારેય હારવાનું નહીં. મહેનત મજદૂરી કરતા હોય જે કાંઈ સમય આવશે, સમયનું જ માન છે, માણસ કાંઈ છે જ નહીં, બરાબર? સમય સમયનું માન છે, તો સમય તમારો પણ આવશે, ટેન્શન ના લેતા, બરાબર? તો બસ આજે સાંજ છે, હાલવા નીકળ્યો, તળાવ આવ્યો તો રાહત યાદ આવી, કારણ કે બધું યાદ તો આવે ને, ભોગવેલું છે એટલે. જો ભારતમાં શું થાય, ગુજરાતમાં રોટલા ઘડવા બેહીએ ને લાઈટ જાય, આમ ન જાય પણ આવું કંઈક કરતા હોય ને તાર જ જાય, કાં ખાવા બેહીએ તાર જાય, કાં રોટલા કરતા હોય તાર જાય, ખબર નહીં. આજ વર્ષો છેલ્લા અહીં ને અહીં ક્યાંક કરીએ તાર જ જાય, એ કામ હોય એ નથી ખબર પડતા. તો અંધારામાં રોટલા, એમાં તો માખી ભેગી રંધાતી હોય, રોટલા ભેગી કઈ ખબર પડે. ભારતમાં એક પ્રોબ્લેમ ખબર નહીં, વાં કોઈ દી લાઇટ જ અમારે નથી જતી. જાય તો પેલા કહી દઈએ કે ભાઈ આ દી જાય છે. તો આ એવી સિસ્ટમ ગોઠવો ને બધા આ લાઇટ વાળાને કે ભાઈ એવી સિસ્ટમ ગોઠવો કે લાઇટ જાય તો કહી દેવાનું ભાઈ એટલે વાગે લાઇટ જાય. અચાનક જાય તો રોટલા એ પછી ઘડીએ કાં તો પેલા ઘડીએ. આમાં માખીઓ ને મકોડા ને બધું રંધાતું હોય, હાલે પણ બીજું તો હું. હાલો અંધારામાં આજે રસોઈ બનાવીએ. અમે અહીંયા એરપોર્ટે જઈએ છીએ તો રસ્તામાં the TGM, the Grand Muralidhar hotel આવે છે, ત્યાં બ્રેક કરી છે. ચા પાણી, નાસ્તો, બાથરૂમ. તો અને અહીંયા છે ને વણેલા ને બધું તૈયાર ફ્રેશ મળે છે. એવી ક્યાંય હોટલ મેં નથી જોઈ કે ત્યાં બધું મળતું હોય વણેલા ને આવું બધું ફ્રેશ હશે કદાચ, પણ અહીંયા બધું મળે એમ જો બને જ છે તૈયાર કિચનમાં, ઓપન કિચન. તો ગમે ત્યારે હોય ને તો અહીંયા બ્રેક કરવાની, ચા પાણી નાસ્તો કરીને પછી જામનગર, ખંભાળિયા, પોરબંદર, બરોબર. TGM છે અહીંયા.
આ મારા પરમ સ્નેહી વિક્રમભાઈની છે, તો આવજો ગમે ત્યારે આવો ત્યારે, બરોબર? એની ટાઈમ 24 કલાક ખુલ્લી જ હોય છે. તો રામ રામ ને સીતારામ. અમે હવે નીકળીએ છીએ આજે લંડન. તો ચાલો આગળ આગળ યાત્રા ચાલુ કરીએ. બધા છે ફેમિલી, બા, બહેન ને બધા.